નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, જય સોનબાઈ. હું છું દેવાયત ખવડ અને મારે વાત કરવી છે આ તકે આજ કે એક વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે ચારણ સમાજ વિશે જેમ ફાવે મેલફેલ બોલે છે. રહી વાત ભગવતી જગદંબા સોનબાઈમાં વિશે પણ જે ન બોલવાનું બોલે છે, ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુભાણી છે, ખૂબ અંદરથી રોષ છે. આ વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. ચારણ સમાજ અને આહિર સમાજને આપ પણ જાણો છો કે મામા ભાણેજના સંબંધ છે. કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભાણેજના સંબંધ છે, આપ પણ જાણો છો. આ વાત સમાજની વ્યક્તિગત વાત છે. ત્યારે ખૂબ જે સોનબાઈ માને માનવાવાળા આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, કાઠી સમાજ હોય, મેર સમાજ હોય, અઢારે વર્ણ જે ભગવતી ઉપર ભરોસો રાખ્યો છે એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. અને કોઈ પણ પરંપરામાં, કોઈ પણના કુળમાં પૂછો તો ચારણ જગદંબા કુળદેવી થઈને આજે બેઠી છે, હજી પણ એના પ્રમાણ છે હળહળ કળિયુગમાં. તો આ વાતનું અમને ખૂબ દુઃખ થયું છે. વ્યક્તિગત જે ન બોલવાના શબ્દો બોલ્યા છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. એના ઉપર જે પણ ચારણ સમાજ નિર્ણય લે એની સાથે અમે હૃદયથી એની સાથે છીએ. બસ ભગવતીને પ્રાર્થના કરીએ અને વહેલી તકે આનો કોઈ પણ નિર્ણય આવે અને ન બોલવાના શબ્દો જે બોલ્યા છે એને પાછા ખેંચવા પડે, એના માટે એને શરણાગતિ સ્વીકારવી પડે, એની ભૂલ એક્સેપ્ટ કરવી પડે. એ માટે અમે ચારણ સમાજની સાથે તત્પર છીએ. જય માતાજી, જય સોનબાઈ.